શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના જે મહિલા કર્મચારીઓ છે તેમના દ્વારા મહિલા દિવસના ઉપલક્ષમાં એમસી હાઈસ્કૂલ છે, એમસી હાઈસ્કૂલ ખાતે તેમના દ્વારા સેનેટરી પેડનું વિતરણ કરવામાં આવ્યું. માસિક ધર્મ એટલે કે સ્ત્રીના જીવન સંબંધિત એક મહત્વની બાબત. સામાન્ય રીતે 12થી 14 વર્ષની વચ્ચેની ઉંમરમાં આ પ્રક્રિયા શરૂ થાય છે, જેને પીરિયડ્સ તરીકે ઓળખવામાં આવે છે. પહેલીવાર આવતા માસિક ધર્મ કોઈપણ યુવતી માટે એક ચિંતાનો વિષય બની શકે છે. આજે ભારત દેશનો વિકાસ કરી રહ્યો છે, છતાં પણ અમુક ઘરોમાં આજે પણ પીરિયડ્સને લઈ ઘણી યુવતી અને તેમના પરિવારમાં ખોટો ભય અને અંધશ્રદ્ધા જોવા મળી રહ્યો છે. તો દરેક યુવતીને કિશોરાવસ્થાથી શરૂ થાય છે, ત્યારે ભારતમાં આજે પણ લોકો પીરિયડ્સ વિશે ખુલીને વાત કરવામાં અચકાય છે અને જો ભૂલથી આ બાબત પર ઘરવાળાની વચ્ચે વાત નીકળી જાય તો લોકો તરત જ વાત બદલી નાખવામાં આવે છે. સેનેટરી પેડ કે જેને પીરિયડ્સ દરમિયાન મહિલાઓ માટે સુરક્ષા કવચ ગણવામાં આવે છે, ત્યારે આજે પણ ઘણી દીકરીઓ અને મહિલાઓ માસિક ધર્મ વખતે સેનેટરી પેડનો ઉપયોગ કરતી નથી અને તેઓ ખોટી માન્યતાઓ ધરાવે છે. સેનેટરી પેડ વાપરવા માટે સ્ત્રીને જાગૃત કરવી ખૂબ જ જરૂરી છે અને તે હેતુસર વિશ્વ મહિલા દિનની ઉપલક્ષમાં આજે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના અધ્યક્ષ ગૌરવભાઈ પવડીના પ્રેરણાથી મંડળીના બહેનો દ્વારા શહેરની સલાટવાડા વિસ્તારમાં આવેલ એમસી હાઈસ્કૂલમાં ભણતી દીકરીઓને વિનામૂલ્યે સેનેટરી પેડનું વિતરણ અને સેનેટરી પેડ પહેરવાથી થતા ફાયદાનું માર્ગદર્શન આપવામાં આવ્યું. આવનાર દિવસોમાં સરકારી સ્કૂલમાં ભણતી દીકરીઓને વિનામૂલ્યે સેનેટરી પેડ આપવામાં આવશે તેની જાણ મંડળીના સભ્ય દ્વારા કરવામાં આવી હતી.
શ્રી છત્રપતિ શિવાજી જયંતિ તથા વુમન્સ ડેના ઉપલક્ષે અમે આ મંડળીએ આ કાર્યક્રમ આયોજિત કરેલ છે. આ કાર્યક્રમમાં અમે સેનિટરી પેડ ડિસ્ટ્રીબ્યુટ કરવાના છીએ અને એમાં ઘણી બધી શાળાઓ અમે આવરિત કરેલી છે. એમાં અમે આ પ્રોગ્રામમાં અમે તેમને કેવી રીતે યુઝ કરવો, કેવી રીતે થ્રો કરવો અને એ બધી જાણકારી આપવાના છીએ. તદઉપરાંત તેમને લગતા સ્કિનના રોગો વગેરે જેવી પણ માહિતી આપીશું અને અમે આ કાર્યક્રમ થકી સાડી વિતરણનો પ્રોગ્રામ પણ હાથ ધરેલ છે.
ખાસ આજના દિવસે શું વિશ્વ મહિલા દિવસ માટે શું મેસેજ લોકોને આપશો? કારણ કે આ બાબતે હજુ પણ લોકો અવગણ છે, તો શું મેસેજ આપશો?
વિશ્વ મહિલા દિવસના અંતર્ગત હું તમને એક જ મેસેજ આપવા ઈચ્છીશ કે તમે તમારા હેલ્થનો અને તમારા સોશિયો ઇકોનોમિક જે આપણે બેકવર્ડનેસ છે એને આપણે આગળ રાખીએ એવી આપણે બધા સાથે મળીને કાર્ય કરીએ.
શું નામ મેડમ આપણું?
મારું નામ પ્રિયંકા કુનડિયા છે અને હું શ્રી છત્રપતિ શિવાજી મંડળીમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરું છું.